મુલેરથી દહેજ માર્ગ ઉપર આવેલ ચોગલે સોલ્ટ નજીક વીજ કરંટ લાગતા ડમ્પર ચાલકનું મોત નીપજ્યું હતું. વાગરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના ગંધાર ગામે રહેતા સુલેમાન અલી જત, જેઓ ડ્રાઇવિંગ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જેઓ મુલેરથી દહેજ તરફના રોડ ઉપર આવેલ ચોગલે સોલ્ટ વર્ક કંપનીની બાજુમાં પોતાના કબજામાંનું હાઈવા ડમ્પર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 W 0038, જે પાર્ક કરી રહ્યા હતા. આ દરમિયાન ઉપરથી પસાર થતી ડીજીવીસીએલની મેઇન લાઇનનો તાર ડમ્પર સાથે અડી જતા ચાલકને વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગવાથી સુલેમાન અલી જતનાઓનું મોત નીપજ્યું હતું. વાગરા પોલીસે મૃતદેહનું પીએમ કરાવવા સાથે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આજરોજ સવારે 8:30 વાગ્યાના અરસામાં ઘટના સર્જાઈ હતી.